એવું તારે આવવાનું છે? હે જેવું કઈ તો જેવું શું કરવાનું એનું? હવે હુઈ જવાનું, હુઈ જા, હુઈ જા. તો તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં મજામાં થશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે અમારે જવાનું છે ભાવનગર. તો ભાવનગર તમને હું આખો વ્લોગ બતાવીશ. તમે ત્યારે અમારે ક્યાં જવાનું છે, શું કરવાનું છે, તો તમે બન્યા રહો વ્લોગમાં. આ બધા તૈયાર થઈ ગયા, બધાને લઈ જવાના છે ભાવનગર. આવું ને ભાવનગર? હાલો હાલો, તારી આવવાનું છે. હાલો હાલો, હવે આપણે નીકળી ગયા છે ને હવે આપણે ગાડી અહીંથી સ્પ્લેન્ડર લઈને જવાનું છે. જો આપણે આ સ્પ્લેન્ડર, આ બધા સ્પ્લેન્ડરમાં આવે છે ને બધાને છે ને. તો આપણે નીકળવી અહીંથી વહેલા છતાં તો વહેલા પોગી જઈએ. હે
મને જ જવું મોલમાં જઈને વહી આવું.
ક્યાં નથી જવું તો શું હાલે જેવું. તો પોગી ગયા છીએ ટોપ થ્રી. ટોપ થ્રીમાં હવે આપણે બારનો શો છે ને એક વાગ્યાનો શો છે. તો હવે આપણે નક્કી કરવાનો કઈ શોમાં આપણે જઈએ. જેવું ક્યાં ઠેઠ પોગી ગયો જેવું. આ છે ભાવનગરની ટોપ થ્રી મૂવી. જેવું ભાઈ બેસી ગયા છે. હવે ટોપ થ્રીમાં ગયા હતા અહીંયા પણ હવે બાર વાગ્યાનો ને એક વાગ્યાનો શો છે. તમે જો આપણે ક્યાં લગી આપણે વાર છે એ અગિયાર નથી વાગ્યા. તમે તો આપણે મોલમાં જઈએ આવી. તમે આવી ગયા છે હિમાલયન મોલમાં. તો અહીંયા આંટો મારીને પછી પાછા આપણે અહીંયા જવું. તો હવે ઘડી જાય અહીંયા આંટો મારી લેવી, કારણ કે અહીંયા ક્યાં બાર વાગે ને ત્યાં પોગી જાય, પછી અહીંયા આપણે શોમાં વયા જાય. તો અહીંયા જો મોલમાં પોગી ગયા, બહાર છે હું જેવું જેવું એની મમ્મી આવી છે. હો લે જેવું નાની ચમચી જડી લેવા. ચાલો આઈ જોડી શું ખાવું છે? આ પેલા આઈને પવીએ, પેલા આઈને પવીએ, પેલા શું ખાવું છે? તો અહીં મોલમાં મેં આવ્યા જોવા જેવું જોવો ઘરે. એટલે પકડતા કઈ તો જેવું શું કરવાનું એનું? હવે હુઈ જવાનું, હુઈ જા, હુઈ જા તો હુઈ ગયા ને. આ બધું એનું વસ્તુ છે. અહીંયા વેરાયટી બહુ મસ્ત મસ્ત છે ઘણી વસ્તુ. આ બધા બ્લેન્કેટ છે, બ્લેન્કેટ ઓસાડિયા સરસ. જો એ છે ને એ બ્લેન્કેટ જ છે, ઓસાડિયા છે.
રૂમાલ મસ્ત છે.
જો એ મસ્તીનું.
ઓછો.
જો અહીં જો અહીંયા જો આવું મળ્યું નથી, ફુવાનું કીધું ને મસ્ત છે આ પીલો. આપણે ગામડે છે ને બધા ફીંડવા નાખી દે ને, અહીંયા જો કપાના ફીંડવા મોલમાં વેચે. કેટલી વેલ્યુ છે આમાં?
બાબા લઈ દો ને કલર.
બોલ હું
કલર.
એ દિવાળીનો કલર લેવો છે, એ દિવાળી ગઈ છે તો જો અહીં આપણે વસ્તુ લેવી ને પછી તને લઈ દઉં.
લઈ દો ને.
તો જેવું એ જો આ ખરીદી કરી લીધી છે ને અહીંયા પાછા કપડાં જોવા આવી ગયા ઝુડિયોમાં, તો કપડાં જોઈ લેવું પછી જાવું કાજુ કાચ. આખા મોલને જો પવન નાખે છે આખા મોલમાં બહાર. તો આપણે ઉપર પંખો હતો ને ત્યાં જોઈએ એવા ડાયરેક્ટ જો જોવા માટે. એવું નથી, અહીંયા જો આંટો મારવા આવ્યા હતા ઉપર.
Happy birthday.
આ બધા પોપકોર્ન, અહીંયા પોપકોર્ન ખાય ને આ કોણ જો
ઓલો હોગળે છે ઉતાવળ રાખ.
જે ગાલે અડાડે આમ જો. હેપી બર્થડે છે તારો, એ વાર છે, આવા નાટક કરે. તારો બર્થડે છે? કોણે કીધું?
અલે ખાવાનું.
હમ જો આ બધા નાના, જો નાના નાના છે બધા. કઈ જેવું આ બધાને ફોટા પડવા લ્યો, ફોટા પડી દઈએ. તો આપણે ટોપ થ્રીમાં મૂવી જોવા જવાનું હતું પણ એમાં બંધ રહ્યું અને આપણે આવી ગયા હિમાલય મોલમાં મૂવી જોવા. તો હવે આપણે અહીંયા મૂવી જોઈ નાખશું. આપણે બે વેઇટિંગ એરિયો છે, વેઇટ કરવાની. હમણાં વારો આવી જાય, બાર વાગવાની તૈયારી છે, હમણાં તરત બે વાગી જાય. એમ બધા અહીં પહોંચી ગયા. આ બધાને ફિલ્મ જોવાનું છે.
ફિલ્મ જોવાનું હે? કયું છે એ નથી ખબર.
મને
બધાને કીધું છે ફિલ્મ જોવાનું, પણ એ નથી ખબર કયું જોવાનું. તારે જોવાનું છે? તારે ફિલ્મ જોવાનું છે? ક્યાં?
ઓહો, મારો પગ તો જો, કઈ પગ જો.
તો હાલીને આવો એટલે એમ જ થાય. કેટલા વર્ષ પછી આજ આ મોલમાં આવ્યા હે?
મારે છ વર્ષ થયા હું નથી આવી.
મારે તો વધારે થઈ ગયા. મારે એકવાર ટુ વ્હીલમાં છે ને મારે ખર્ચો કરવાનો, ખર્ચો એટલે આપણે કાંઈક નંબર પ્લેટનું ને એવું બધું હતું ને ત્યારે હું આવ્યો હતો. અને કેટલા વર્ષ થઈ ગયા. એ ફોટો એ આમનામ છે મોબાઈલ, બીજા મોબાઈલમાં, આમાં તો નથી. તો આપણે વેઇટ કરવાની છે, હમણાં બાવણું ખુલે એટલે આપણે જવાનું. આ જો બોકો.
तो वो खुलेगा ही आज जुम्मा है, शायद खुलेगा भी नहीं। आप वहां भेज दीजिए। बाहर करो इनको। तिवारी सर, तिवारी सर, अरे अरे प्लीज आप नहीं, आपको कोई बाहर नहीं भेजेगा।
मुझे बाहर नहीं चाहूंगी, मुझे मार देंगे अगर आपने मुझे यहाँ से। सर, गेट पे गेट पे चेकिंग हुई होगी।
Yes yes ma'am, please please calm down. देखिए।
नहीं, सीधा बुनेर गई। इम्पॉसिबल। यहां एक शहर का वीजा मिला हो तो दूसरे शहर में जा नहीं सकते। तुम कैसे पहुंच गई?
पता नहीं सर, सही हुआ। वाघा क्रॉस करने के बाद मैं सीधा बुनेर पहुंची।
पुलिस रिपोर्टिंग हुई थी?
हाँ सर।
कंग्रेट्स। पुलिस रिपोर्टिंग और बिना इमिग्रेशन शीट के बैठी है। या तो तुम बहुत लकी हो या बहुत बड़ी फ्रॉड।
मैं बुनेर आई, मुझे सब बांधा रख के मारा पीटा, जबरदस्ती की सर। मैं सच बोल रही हूँ, प्लीज हेल्प मी।
ये पाकिस्तान है। We trust no one.
Sahil, ये सब क्या है?
क्यों चिल्ला रही है तू?
ये कौन जाहिल लोग थे मुझे जबरदस्ती यहाँ लेके आए? तुम शादीशुदा हो, पहले से बच्चे तुम्हारे। मैं प्यार
તો આપણે મોઢું બોઢું ધોઈને આવ્યા છે. આપણે ઇન્ટરવેલ પડ્યો છે એટલે આપણે મોઢું ધોઈને તો પાછા જાવ. આપણે ઇન્ટરવેલ શરૂ થઈ જાય.
Uzma Ahmed.
ऐसी तो
डरो मत, साफ साफ ना कर दो।
ऐसी तो कोई बात नहीं हुई थी सर।
का बॉर्डर क्रॉस करते ही सिचुएशन इतनी ज़्यादा ख़राब हो जाएगी, बट वहाँ से निकलना, ये इसमें सारा क्रेडिट मैं सुषमा मैम को और जेपी सर को दूंगी कि उन्होंने इतना कुछ मेरे लिए किया।
આ હકીકતમાં બનેલું સાવડિયા, આની માથે જે હાસુ થઈ ગયું.
आज जब उज़्मा ने ये वाघा बॉर्डर क्रॉस की तो मैंने एक बहुत राहत की सांस। उज़्मा, तुम बार बार मेरा धन्यवाद कर रही थी।
ઓલા મેડમ આવ્યા હતા છેલ્લે, એ આ મેડમ એની જગ્યાએ આ
मैं समझती हूँ मैं तो अपना फर्ज अदा कर रही थी, इसलिए धन्यवाद की पात्र हूँ।
मुश्किल डिसीजन हमें इसलिए लगा क्योंकि जिस डिफिकल्ट और जिस तरह हम रह रहे हैं, क्योंकि जैसे उज़्मा ने भी बताया कि मैम सुषमा जी के जो सपोर्ट था, तो वो मैं समझता हूँ कि इस पूरे उसमें की है एक्चुअली।
કેવું આવવાનું છે એ જેવું.
भारत अपनी आंख का तारा है।
તો અમે મૂવી જોઈ નાખ્યું છે ને જોઈને હવે અમે જવું ઘર બાજુ, કારણ કે એટલામાં હવે ફરી લીધું, ફિલ્મ જોઈ નાખ્યું, હવે એમ જાવી ઘરે. મસ્ત મૂવી હતું, ડિપ્લોમેન્ટ હતું ફિલ્મ.
કેવું ઉતારો બેઠો.
હવે જેવું નહીં જોવું બી જાહે તો મારે ને જેવું અહીંથી ઉતરવાનું છે.
હાલ તો જોયું નો બીવી, હાલ નીચે જાય, હાલ નીચે જાય, હાલ.
તો અમે મોલમાંથી બહાર આવી ગયા, પણ અહીં તડકો એટલે અડધી થવા આવ્યા છે, તડકો ફૂલ છે. મોલમાંથી બહાર નીકળી ગયા અમે, તડકો તમારું કામ, ઉનાળો થઈ ગયો મસ્ત જેવું નહીં. તો આપણે મોલમાંથી નીકળે નીકળે ને ગાડી કાઢતો ને કે મોબાઈલ આપણો સ્વિચ ઓફ થઈ ગયો હતો, કારણ કે એમાં ચાર્જર જ નહોતું.
લેવાનું જેવું.
તો હવે હોટલે આવીને જમી લીધું છે, જમીને હવે પાછા ઘરે જવાનું કરીશું તૈયારી. હમ એ હા ઊભા રહી જાઓ ભાઈ, જો ગુલ્ફી જેવું છે લેવાનું જા ઊભા રહે.
હું શું જો જેવું દેખાતોય નથી તું જેવું. હા વાહ, લઈ લે, હાલો લઈ લે, ગુલ્ફી ગુલ્ફી લઈ લે. એવડી જવા દઉં હે, હાલો જવા દો. તો અમે ભાવનગર ગયા હતા. ભાવનગર તે ઘરે વી આવ્યા છે. હવે આવીને થોડીક વાર લાગી છે, મોટું મોટું ધોયું ને હવે ઘડીક પોરો ખાવી, ઘડીક લાંબા થાવી, પછી પાછા આપણે મળવી. શું કરે છે તું? સોડાના કોગળા કરે આમ તો. સોડાના કોગળા કરશે ને તું? હે હા પડે, સોડા પીવાય, કોગળા ન કરાય.